જય માતાજી ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી આ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે એક નહીં પણ બબ્બે ટ્રેક્ટર એક જ વિડીયોમાં વેચવા માટે લઈને આવેલું છું. જેમાં તમને પહેલાં ટ્રેક્ટરની વાત કરવામાં આવે તો મહિન્દ્રાનું 275 ડીઆઈ ટીયુ ભૂમિપુત્ર મોડલમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે અને વિડીયોમાં બીજા નંબર પર તમને મેસીનું 7250 ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, બંને ટ્રેક્ટરની વધારે માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ ઉપરથી આવા ને આવા અવનવા વાહન અથવા ખેત ઓજારોને લગતા વીડિયો મેકવામાં આવે છે, જેમાંથી તમને ઘણો ફાયદો પણ થઈ શકે છે. અને જો તમે આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાં તમે તમારા વાહન અથવા વસ્તુની તમામ વિગતો, ફોટા, વીડિયો મોકલી આપો. અમે તમને જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી અને તાત્કાલિક જાહેરાત પણ કરી આપીએ છીએ. તો મિત્રો, પહેલા નંબર ઉપર તમારી માટે મહિન્દ્રાનું 275 ડીઆઈ ટીયુ મોડલમાં ટ્રેક્ટર લઈને આવ્યો છું. આખા ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ સાચવેલું, ઘરઘરાવ, આખું વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરની કન્ડિશન તમને ખૂબ સારી જોવા મળશે. સાચવેલી કન્ડિશનમાં તમને આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર તમને સાવ નવા જોવા મળી જશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. આખું ઓરિજિનલ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરમાં માલિકે અલગથી લાઇટ ફિટિંગ પણ કરાવેલું છે, તમે એ પણ જોઈ શકો છો વિડીયોમાં. આ લાઇટિંગ પણ ભાઈને સાથે આપી દેવાનું છે. ફૂલ એસેસરીઝવાળું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. હવે મિત્રો, તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને વિછિયા ખાતે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, તમે આ ટ્રેક્ટર લેવા કે જોવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને જો ફાઇનલી તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો તમને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરવામાં આવે તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર ને માત્ર 3,70,000 રૂપિયા જેવી અંદાજિત કિંમત રાખવામાં આવી છે. આ રાખેલી કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ રાખેલી કિંમતમાં થોડો ઘણો નોર્મલ ફેરફાર પણ કરી આપશે. આ ટ્રેક્ટરની ખરીદી તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ કરી શકો છો.
બીજા નંબર પર મિત્રો, તમારી માટે મેસીનું 7250 ડીઆઈ ફર્ગ્યુસન આ ટ્રેક્ટર લઈને આવ્યો છું. એ ટ્રેક્ટરની કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં આ ટ્રેક્ટર પણ તમને જોવા મળી જશે. આખું ઓલ ઓવર ઓરિજિનલ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ પણ તમને જોવા મળી જશે. બાકી ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ જ શકો છો. સાચવેલી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ટાયરની વાત કરવામાં આવે તો મીડિયમ કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટરના ટાયર જોવા મળી જશે. માત્ર ને માત્ર 2800 કલાક જેવું ચાલેલું છે એવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટરના સીટ અને છત્રી તમને ખૂબ સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમને આ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2014ના મોડલનું તમને આ મેસીનું ટ્રેક્ટર જોવા મળી જશે. સાવ ઓછું ચાલેલું, ઘર ઘરાવ, વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના કાગળિયા તમને એકદમ કમ્પ્લીટ જોવા મળશે. હવે મિત્રો, તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો કચ્છના રાપરમાં ઉમિયા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. માલિકના કોન્ટેક્ટ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. જો તમે ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો